અમદાવાદના દાણીલીમડા ગામમાં ખ્વાજા ફ્લેટમાં વહેલી સવારે આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનામાં એક બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે આઠ લોકો દાઝ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર આગના કારણે ફ્લેટના રહીશોમાં નાસભાગ મચી ગઈ હતી અને ભયનો માહોલ સર્જાયો હતો, જેના કારણે પાર્કિંગમાં રહેલો એક્ટિવા અને સાયકલ પણ બળીને ખાખ થઈ ગયા હતા. ફ્લેટ ખૂબ જ સાંકડી જગ્યામાં હોવાને કારણે આગ તરત જ બીજા માળ સુધી પહોંચી ગઈ હતી. ફ્લેટના દરવાજા સુધી આગ પહોંચી જતા સ્થાનિક રહીશો બહાર નીકળવાનો પ્રયાસ કરતા પંદર દિવસના બાળક સહિત નવ લોકો દાઝ્યા હતા, જેમને સારવાર અર્થે એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે પંદર દિવસના બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય આઠ લોકો હાલ સારવાર હેઠળ છે. તો ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરતા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ફ્લેટમાં રહેતા સત્યાવીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરી નીચે ઉતારવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં હાલ આગ લાગવાનું કારણ અકબંધ હોવાનું જાણવા મળેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.